Bhavnagar શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળે તે પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં આજે બપોરના સમયે બે સગા ભાઈઓ ઉપર ફાયરિંગની ઘટના સામે આવી છે. જેમાં આ ફાયરિંગની ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે એકને ગંભીર ઇજાઓ પહોંચતા ભાવનગરની સરટી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાને પગલે હવે ભાવનગર પોલીસમાં દોડધામ મચી ગયું છે અને આને જ લઈને હવે ભાવનગર એલસીબી સ્થાનિક પોલીસની ટીમે આરોપીઓને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. કોણ છે આરોપી, શું કામ ફાયરિંગ કરવામાં આવ્યું છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ભાવનગરમાં એરગન વડે ફાયરિંગનો મામલો સામે આવ્યો હતો. આ ઘટનામાં પોલીસ સામે પણ સવાલો ઉઠી રહ્યા હતા, કેમ કે ભાવનગરમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય તે પ્રકારની ઘટના વધુ એકવાર સામે આવી છે, જેમાં ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં આજે બપોરના સમયે બે સગા ભાઈ, જેમાં કુલદીપસિંહ ઝાલા અને ઋતુરાજસિંહ ઝાલા, તેઓ જઈ રહ્યા હતા ત્યારે અચાનક જ કેટલાક અજાણ્યા જે શખ્સો છે તેમના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું અને આ ફાયરિંગની ઘટનામાં કુલદીપસિંહ ઝાલા નામના વ્યક્તિનું મોત નીપજ્યું, જ્યારે ઋતુરાજસિંહ ઝાલા એ બૂમાબૂમ કરતા અને તેમને પણ ફાયરિંગની ઘટનામાં ગંભીર ઇજાઓ પહોંચતા ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ જ્યારે સ્થાનિકોએ પોલીસને કરતા પોલીસનો જડ બેસલાખ બંદોબસ્ત છે તે વિસ્તારમાં ગોઠવી દેવામાં આવ્યો છે અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જોકે આ ઘટનાના પગલે ત્યાં આસપાસના રહેતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. આ ઘટનાના પગલે જે ભાવનગરના એસપી છે harsahd patel, તેમના દ્વારા પણ શું વાત કહેવામાં આવી છે, શું તેમણે માહિતી આપી છે તે સાંભળી લો.
આજ રોજ સાડા ચાર વાગ્યાની આજુબાજુ ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં કુલદીપસિંહ અને ઋતુરાજસિંહ નામના બે વ્યક્તિઓ રાહુલ વેગડ નામના વ્યક્તિ સાથે ઝઘડો કરતાં કરતાં બનાવવાળી જગ્યાએ પહોંચેલા. બનાવવાળી જગ્યાએ આ ઝઘડામાં રાહુલ વેગડના મામા રાજુ વેગડ પણ અંદર આવેલા. આ ઝપાઝપીમાં મળતી માહિતી મુજબ રાહુલ વેગડની પાસેથી જે ફાયરિંગ ત્રણ રાઉન્ડ થયેલા છે, જેમાં એક વ્યક્તિ કુલદીપસિંહ એમનું મરણ ગયેલ છે, અન્ય જેમને ઈજા થઈ છે તે અત્યારે સારવાર નીચે છે. ઝઘડાનું કારણ શું છે એ શોધી અને આરોપી શોધવાની પોલીસ હાલ તજવીજ કરી રહી છે. બાકીની વિગત હવેથી જાણ કરવામાં આવશે.
સર, એકચ્યુઅલી ફાયરિંગ કોને કરેલું છે આમાં અત્યાર સુધી?
મળતી માહિતી મુજબ રાજુ વેગડ નામના વ્યક્તિએ ફાયરિંગ કરેલું છે.
અને રાઉન્ડ ત્રણ જ છે.
રાજુ વેગડ અને રાહુલ વેગડ બે વ્યક્તિઓ અને સામેની બાજુ બે વ્યક્તિઓ, એમ ચાર વ્યક્તિઓની વચ્ચે ઝઘડો થયેલો હોય એવી પ્રાથમિક માહિતી પોલીસને
આ જૂની
સર, ફાયરિંગ
મળી આવેલી છે.
અદાવત છે સાહેબ?
સામસામા થયા છે કે એક
ફાયરિંગ એક જ તરફી થયા હોય એવી શક્યતાઓ રહેલી છે. જૂની કોઈ અદાવત હોય એવું પ્રાથમિક તબક્કે દેખાતું નથી.
સાહેબ, સ્થળ ઉપરથી શું શું મળ્યું છે સાધન?
સ્થળ ઉપરથી ત્રણ ખાલી રાઉન્ડ કાર્ટેજ મળેલા છે હાલ પૂરતા.
સાહેબ, ઝઘડાનું કારણ સામે આવ્યું છે?
કારણ હજી સુધી પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું નથી.
સર, આ બાજુ બાજુમાં જ રહે છે, પડોશી જ છે?
એક જ વિસ્તારમાં આગળ પાછળ રહેતા વ્યક્તિઓ છે.
ઓકે.
આ હતા ભાવનગરના એસપી harsahd patel. તેમના દ્વારા હાલ આ બાબતને લઈને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયો છે ફાયરિંગ અંગે અને જે આરોપીઓ છે તેમની ઓળખ કરવા માટે તપાસના ચક્ર ગતિમાન કરવામાં આવ્યા છે અને એવી પણ જાણકારી મળી રહી છે કે આરોપીઓની ઓળખ પોલીસ દ્વારા કરી લેવામાં આવી છે, પરંતુ તે આ ફાયરિંગ કર્યા બાદ ફરાર છે. તેને લઈને નીલમબાગ પોલીસ સ્ટેશન સહિત ભાવનગર એલસીબીની ટીમ પણ આરોપીઓને પકડવા માટે તપાસમાં જોતરાઈ છે. અને ફરી એકવાર ભાવનગર શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠ્યા છે. જેવી રીતે જાહેરમાં બંદૂક વડે ફાયરિંગ કરવામાં આવી છે તેના કારણે લોકોમાં પણ ભય સર્જાયો છે. અને હવે આગામી સમયમાં ભાવનગરના જિલ્લા પોલીસ વડા કાયદા વ્યવસ્થાની સ્થિતિને મજબૂત કરવા માટે કયા પ્રકારના પગલાં લે છે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.